અંજારના APMC માર્કેટ યાર્ડની દુકાનમાંથી થયેલ ચોરીના આરોપીને મુદ્દામાલ સાથે અંજાર પોલીસે ઝડપ્યો. ગત તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર પચીસના આશરે સાંજના છ વાગ્યાથી સવાર દરમિયાન અંજારના એપીએમસી માર્કેટ યાર્ડમાં આવેલ ગોડાઉનમાં ગુવારની બોરીઓ નંગ સોળની કોઈ અજાણ્યા ચોરી સમયે ચોરી કરેલ હોવાની ઘરફોડ ચોરીની ફરિયાદ દાખલ થઈ હતી. જે ગુન્હાની ગંભીરતા સમજી આ ગુન્હાને તાત્કાલિક શોધી કાઢવા અંજાર પીઆઈએ આર ગોહિલે જાતે રસ દાખવી અંજાર પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ગુન્હાને શોધવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન હ્યુમન સોર્સથી બાતમી હકીકત મળી કે અબ્બાસ ઇસ્માઇલ મથડા રહે દબડા વિસ્તાર, અખાડા દાદાની બાજુમાં, મુસ્લિમ ફળિયું અંજારવાળાની ઘરની બાજુમાં અમુક ઈસમો ચોરીનો ગુવારનો મુદ્દામાલ રાખી સગે વગે કરી રહેલ છે. જે બાતમી આધારે આરોપી રફીક સાલેમામદ બુચડને મુદ્દામાલ સાથે પકડી મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા આ મુદ્દામાલ સબીર હુસેન સાથે મળીને એપીએમસીમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા ચોરી કરેલ ત્રેપન હજાર પાંચસો ત્રીસનો મુદ્દામાલ રિકવર કરી આરોપીની ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક આરોપી સબીર હુસેન બુચડ પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. આ કામગીરીમાં અંજાર P I A R Gohil, P S I S G Vada, C M Chaudhary તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા. Report by Bharati Makhijani, Anjar.